નમસ્કાર મિત્રો, આજનો વિડીયો કરણજી ઠાકોરનું જે અવસાન થયું છે ને, જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર એક સારા એવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો YouTube channel Thakor family vlog તેમાં જ મિત્રો વાત કરીએ તો તમે કાજલબેનને તો ઓળખતા જ હશો. હવે તેમના જ પતિનું મિત્રો વાત કરીએ તો જે કેદારનાથ ખાતે મિત્રો જઈ રહ્યા હતા, તેમની અંદર અકસ્માત થાય છે અને ગુજરાતની અંદર અત્યારે હાહાકાર મચી ગયો છે, રોષનો માહોલ છે, બધા લોકો રડી પડ્યા છે. કારણ કે તમે વિચાર કરી શકો છો કે નાની ઉંમરની અંદર મિત્રો વાત કરીએ તો પોતાની પત્નીને ભાઈ છોડીને તેનું એક બાળક પણ હતું, હવે વયા જાય છે. ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે, ઠાકોર સમાજની અંદર મિત્રો હાહાકાર મચી ગયો છે. જે આ ઘટના ઘટી છે ને, ખાસ કરીને મિત્રો વાત કરીએ તો કેદારનાથ ખાતે મિત્રો વાત કરીએ તો 5 લોકો જઈ રહ્યા હતા, જેમની અંદર 4 લોકોના મૃત્યુ થાય છે. એમની અંદર એક આ ભાઈ કરણજી ઠાકોર, તેમનું પણ મિત્રો વાત કરીએ તો મૃત્યુ થઈ જાય છે. ખાસ કરીને મિત્રો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આના વિશે મિત્રો વાત કરીએ તો શું છે આ મિત્રો? જ્યાં મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર તમે બધા લોકોએ ઘણા બધા વિડીયો જોયા છે, જેની અંદર ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ અકસ્માત છે કે પછી બીજું છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો શું ખુલાસાઓ હું તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર the Thakor family vlog આ ચેનલની અંદર મિત્રો વાત કરીએ તો તમે ભાઈ કરણજી ઠાકોરને ક્યાંક ને ક્યાંક તો જોયા હશે, ક્યાંક ને ક્યાંક તે વ્લોગની અંદર આવતા હતા. પોતાનું ડીજે પણ હતું, જે ડીજેનું ગુજરાતની અંદર સારું એવું નામ છે. હવે મિત્રો વાત કરીએ તો એ અવસાન થયા બાદ ઘણા બધા લોકો એવું કહે છે કે આ થયું છે, તે થયું, ફલાણું. બિલકુલ ભાઈ ખોટું છે. તેમનું અકસ્માતના કારણે જ મૃત્યુ થયું છે ને કેદારનાથ ખાતે જઈ રહ્યા હતા તે ગાડી ફોર વ્હીલ લઈને, તેની અંદર મિત્રો 5 લોકો પણ હતા, જેમની અંદર મિત્રો 4 લોકોના મૃત્યુ પણ થઈ જાય છે અને ગુજરાતની અંદર દુઃખદ ઘટના જ્યાં ઘટી છે. આના વિશે મિત્રો વાત કરીએ તો તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આવું થયું, તેવું થયું, ફલાણું થયું, બિલકુલ ખોટું છે. તેમની અંતિમ સંસ્કારની અંદર લાખોની સંખ્યામાં લોકો મિત્રો જોડાયા હતા. ગુજરાતના નામીતા મિત્રો વાત કરીએ તો મોટા મોટા લોકો પણ આવ્યા હતા. જે ઘટના ઘટી છે આના વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. ખાસ કરીને મિત્રો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે આ ઘટના ઘટી છે ને અત્યારે ઠાકોર સમાજના લોકો રોષે ભરાય છે કે મિત્રો જે થયું છે ને બિલકુલ ખોટું થયું છે ને લોકો તેને મિસ કરી રહ્યા છે ને લોકો મિત્રો વાત કરીએ તો ગીતો પણ ગાઈ રહ્યા છે. ફેમસ કલાકાર સુરેશભાઈ ઝાલાએ પણ મિત્રો આને યાદ કરીને મિત્રો ગીત ગાયું છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અવશ્યભાઈ કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે એક સારા એવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે એવું કહીએ તો પણ ખોટું નથી. ગુજરાતની અંદર કેમ મિત્રો સારા એવા વ્યક્તિ મિત્રો આપણે ખોઈ રહ્યા છે? આની પહેલા વિજયભાઈ રૂપાણીને પણ ખોઈ દીધા છે અને હવે મિત્રો ઘણા બધા લોકો જ્યાં મિત્રો વાત કરીએ તો મૃત્યુ થઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આપણને આ લોકો મિત્રો હંમેશા માટે હંમેશા માટે યાદ રહેવાના છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી મિત્રો હું આવા નવા વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં તમારા સમક્ષ જોવા મળી જાય. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે આ થયું, તે થયું, ફલાણું, પણ બિલકુલ ખોટું છે. એના વિશે તમે આવો નહીં. શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે.